નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર મગફળીનું મોટા પાયે વાવેતર થાય છે અને ખાસ કરીને આ વર્ષે જે મગફળીનું વાવેતર છે તે ખૂબ જ મોટા પાયે થયું છે, પરંતુ આપણે અમુક માવજતો હોય છે તે નથી કરતા અને જેના કારણે જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી. તો ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે આપણે જે મગફળી વાવી તેના 28 દિવસે મગફળીમાં ફૂલોની શરૂઆત થઈ જતી હોય છે. તો ખાસ કરીને જ્યારે મગફળી વાવીએ ત્યારથી જે 28 દિવસ થાય છે ત્યારે મગફળીમાં ફૂલો આવવાનું શરૂ થઈ જતું હોય છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કે જે મગફળી છે તેમાં વધુ પ્રમાણમાં ફૂલ અને સૂયા બેસાડવા આપણે શું શું કરવું જોઈએ અને કયા પ્રકારની દવા વાપરવી જોઈએ તે આપણે આ વિડીયોમાં જોઈશું અને તેની શું કિંમત છે, કેટલું તેનું પ્રમાણ રાખવું અને કઈ રીતે તેને છાંટવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો ખાસ કરીને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને પણ પૂરી માહિતી મળે. અને જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી ખેતીવાડીની અવનવી માહિતી તમને અમારી ચેનલ ઉપર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે એક દવા છે જે તમે મગફળીને જે ફૂલ ઉગડવાનું શરૂ થઈ જાય ત્યારે તમે છંટકાવ કરો તે વધુ પ્રમાણમાં સૂયા બેસે છે અને સારું એવું ફ્લાવરિંગ થાય છે, જેનું નામ છે કલ્ટર, જે તમને માર્કેટમાં સારી એવી કંપનીની મળી જશે કલ્ટર. અને જે તમે વાપરશો તો તમને રિઝલ્ટ પણ સારું એવું જોવા મળશે ખેડૂત મિત્રો. તો હવે જે આ કલ્ટર નામની દવા છે તેની સાથે તમે જે ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે તે પણ વાપરી શકો છો. આ જો તમે બંને દવા છે તે વાપરો તો સારા એવા સૂયા પાંડ મગફળીમાં બેસે છે. અને જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એને ખ્યાલ જ હશે કે જે આ કલ્ટર અને ડબલ વાપરે છે તેનાથી કેવું પરિણામ મળે છે. તો ખાસ કરીને આ બે દવા તમારે છંટકાવ કરી શકો છો અને જો એક કલ્ટર છાંટવું હોય તો તેનાથી પણ સારું એવું રિઝલ્ટ જોવા મળશે મિત્રો. તો હવે ખેડૂત મિત્રો, જે આ કલ્ટર આવે છે દવા તે મગફળીની વૃદ્ધિ થતાં અટકાવે છે અને જે સૂયા છે તે વધુ પ્રમાણમાં ફોડતું હોય છે. આ કલ્ટર છે તે આંબાના પાકમાં પણ વપરાતી હોય છે. આંબાના જે ફૂલ આવે છે તે જલ્દી બેસાડવાને આગું ફૂટે તેના માટે વપરાય છે. તે કલ્ટર તમે મગફળીમાં છાંટી શકો છો. તો તેનો છંટકાવ ક્યારે કરવો એના વિશે આપણે વાત કરીએ તો જ્યારે મગફળી 35થી 40 દિવસની થાય ત્યારે તમે છંટકાવ કરીશો. પછી જે અલગ અલગ મગફળીની જાત આવે છે એ પ્રમાણે તમારે છંટકાવ કરવાનો હોય છે. જો મગફળી પહેલાં પાકે એવી જાત હોય તો તમારે પહેલાં છાંટવાની છે અને જો મોડી પાકે એવી મગફળી 20 નંબર છે, 32 22 નંબર છે એવી જો ભારે મગફળી હોય તો તેમાં 50 જમણે છાંટો. જ્યારે ફ્લાવરિંગ થવાનો સમય ચાલુ થાય ત્યારે છાંટો તો તેમાં જે ફ્લાવરિંગ છે તે વધુ પ્રમાણમાં થાય છે અને સૂયા પણ વધુ પ્રમાણમાં બેસતા હોય છે ખેડૂત મિત્રો. તો આ બે તમારે જે કલ્ટર અને ડબલ નામની દવા આવે છે એ બંને છંટકાવ કરવાનો રહેશે, જેથી કરી તમારું જે ઉત્પાદન છે તેમાં વધારો જોવા મળશે ખેડૂત મિત્રો.
હવે ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે આ જે કલ્ટર નામની દવા છે તેનું પ્રમાણ કેટલું રાખવું. તો જે આ કલ્ટર નામની દવા છે તેને તમારે એક પંપની અંદર 5થી 8 ml સુધી તમે ઉપયોગમાં લઈ શકો છો અને જે તમને સારું એવું રિઝલ્ટ તમને જોવા મળશે. કલ્ટરના જે દવા તમે છાંટશો તેના ફાયદા વિશે વાત કરીએ તો તેમાં વધુ પ્રમાણમાં ફૂલ બેસે અને વધુ પ્રમાણમાં સૂયા જોવા મળશે અને જેથી કરીને જે મગફળી હોય છે તે વધુ પ્રમાણમાં જોવા મળશે. અને તમારે જો ટેસ્ટિંગ કરવું હોય તો તમે 2-4 ઓળોની અંદર છંટકાવ કરી શકો છો, તો તમને તફાવત સામે જોવા મળશે. અને જે મગફળી જે પાકે છે ત્યારે તેમાં વધુ પ્રમાણમાં તેલનું પ્રમાણ જોવા મળે છે અને સાથોસાથ જે મગફળી છે તે ભરાવદાર અને મોટા દાણામાં જોવા મળશે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, આ જે કલ્ટર નામની દવા છે તેના પ્રાઇસ વિશે એટલે કે ભાવ વિશે વાત કરીએ તો માર્કેટમાં અલગ અલગ ભાવ હોય છે, જે એરિયા વાઇઝ હોય છે. તો અંદાજે 50 ગ્રામનો જે ભાવ છે તે 300થી 350 રૂપિયાની આસપાસ હોય છે અને પછી જેવી અલગ અલગ માર્કેટ એરિયાઓ હોય છે તે પ્રમાણે ભાવ હોય છે. તો તમે સારું એવી માર્કેટમાંથી દવા લઈને તમે છાંટી શકો છો. કલ્ટરની સાથે તમે ડબલ અને જો ફૂગ કોઈ રોગ જોવા મળતો હોય તમે ફૂગનાશક દવા છે તે પણ સાથે લઈને છાંટી શકો છો, જેથી કરીને જે રોગ અંદર ફૂગનાશક જેવા તત્વો અને જે જીવજંતુ હોય છે તેનો નાશ થાય છે અને મગફળીમાં આપણને સારા એવામાં ઉત્પાદન સારું એવું મળતું હોય છે. તો ખાસ કરીને જે આ કલ્ટર નામની દવા છાંટશો ત્યારે જે મગફળીની વૃદ્ધિ થવાની હોય છે તે અટકી જશે અને ફૂલો અને સૂયા વધુ પ્રમાણમાં બેસતા જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમામ ખેડૂત મિત્રોને મળે. તો તમારા વોટ્સએપ ગ્રુપ વગેરે જે ગ્રુપ હોય તેમાં શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.